અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તેમજ દાઠા ખાતે હોમગાર્ડ સ્થાપના દિવસને લઈને વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે વડી કચેરી તરફથી મળેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સાપ્તાહિક કાર્યક્રમ રાખવાની સૂચના મળેલ, તે અંતર્ગત તળાજા હોમગાર્ડ યુનિટ ખાતે રમતગમત, સફાઈ અભિયાન, વ્યસન મુક્તિ, પ્રભાત ફેરી તેમજ તળાજાના મુખ્ય માર્ગો પર રૂટ માર્ચ જેવા કાર્યક્રમ કરી અને છઠ્ઠી ડિસેમ્બર તળાજા હોમગાર્ડ જવાના અધિકારી તેમજ કર્મચારીઓ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. તેવી જ રીતે તળાજા તાબેના દાઠા પોલીસ મથકના વિસ્તારમાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાનો દ્વારા પણ હોમગાર્ડ સ્થાપના દિવસને લઈને વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે.